Rajkot ના ધોરાજી પંથકમાં ભારે વરસાદથી ખેડૂતોને નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. કુદરતી આફતના કારણે ખેડૂતોની હજારો વીઘા જમીનમાં પાકનું વાવેતર ધોવાઈ ગયું છે.
જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી. આ દ્રશ્યો કોઈ નદી, તળાવ કે સરોવરના નથી. આ દ્રશ્યો છે Rajkot જિલ્લાના ધોરાજી પંથકના એક ખેડૂતના ખેતરના. ધોરાજી પંથકમાં પડેલા ભારે વરસાદથી અનેક ખેડૂતોને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. તેમના ખેતર બેટમાં ફેરવાઈ ગયા. આકાશમાંથી વરસેલી આફતના કારણે ખેડૂતો લાચાર બની ગયા. મોંઘા ભાવના બિયારણ, જંતુનાશક દવાઓ અને ખેત મજૂરીનો ખર્ચ ખેડૂતોને માથે પડ્યો. ખેડૂતોને સારી સિઝનની આશા હતી, પરંતુ ભારે વરસાદથી ખેતરોમાં જળતાંડવ થતા તમામ પાક ધોવાઈ ગયો.
ધોરાજી તાલુકાની અંદર અત્યારે બહુ વરસાદ છે, કારણ કે આની પહેલા વરસાદ ચાલીસ ઇંચ વરસાદ પડેલો અને અત્યારે ચાર પાંચ દિવસથી એક ધારો વરસાદ પડેલો. ખેડૂતને વરસાદની જરૂર હોય પણ વરસાદ અતિરેક પડ્યો એટલે ખેડૂતને પાકની અંદર નુકસાન બહુ છે, કારણ કે અત્યારે ખેડૂતને પાણી ભરેલા એકવાર એરડા સોંપ્યા હતા, તુવેર સોંપેલી તે પણ બે બે વાર ભરી ગઈ છે અને અત્યારે વીઘે આઠ થી દસ હજારનું નુકસાન છે. કપાસ અત્યારે ખેડૂતનો પાંચ થી છ ફૂટનો એની જગ્યાએ બબે ત્રણ ત્રણ ફૂટનો છે, કારણ કે કપાસની અંદર નુકસાન છે.
ખેતરો બેટમાં ફેરવાઈ જતા સ્થિતિ એવી ઉદ્ભવી છે કે ખેડૂતો ખેતરમાં પણ જઈ શકતા નથી. પાકનું જતન ન કરી શકવાથી ખેડૂતોના મોઢે આવેલો કોળિયો છીનવાઈ ગયો. ત્યારે હવે ખેડૂતો સરકાર પાસે મદદની આશા રાખીને બેઠા છે.
પાણી ભરેલું છે એટલે આટો મારવા આવ્યો છો, પણ માંડવીને કપાસ બધો બુડી ગયો છે. હવે સરકાર જો અમને કાંઈ નવી નવા જૂની સહાય કરે તો અમે કંઈક નવા જૂનું કરી શકીએ એમ સહી. બેંકોએ હજી અમને કાંઈ થોડું ઘણું ધિરાણ આપ્યું હતું એ બધું વપરાઈ ગયું છે, ખાતર, સુપર, દવા, બિયારણની અંદર, મજૂરી કામમાં. એટલે હવે ખેતરોની અંદર પાણી ભર્યું છે, મોલ તો અમારો ફેલ થઈ જ ગયો છે, કાંઈ થવાનું નથી.
ખેતીમાં દર વર્ષે નુકસાની જવાથી ખેડૂતોની કમર તૂટી ગઈ છે. તેવામાં આ વર્ષે પણ સારા પાક પર વરસાદી ધોવાણ થતા ખેડૂતો પર પડ્યા પર પાટું લાગ્યું છે. ખેડૂતો પાસે હવે નવું વાવેતર કરવાના નાણાં પણ બચ્યા નથી. ત્યારે સરકાર વહેલી તકે ખેડૂતોની સહાય કરે તે જરૂરી છે. કાનાભાઈ સુવા, GSTV, Upleta.